નવલા નોરતાને લઈને તૈયારીઓ પૂરજોશમાં છે. ખાસ કરીને ફેશન ડિઝાઇનરો દ્વારા યુવતીઓને મનભાવે તેવી ચણિયાચોળી અને નવા ડ્રેસની તૈયારી કરવામાં આવી રહી છે. હાલ તમે જોઈ રહ્યા છો એ વેસ્ટર્ન કલ્ચરમાં ઇન્ડિયન કલ્ચર જોવા મળશે. હા, આમ કહીએ તો 10 વર્ષ પહેલાંની હાથ ભરતની કળા હવે જીન્સમાં જોવા મળી રહી છે, જે આ વર્ષનો નવો લુક હશે. ફેશન ડિઝાઇનર શ્રદ્ધાબેન ચૌહાણ સાથે અમે ખાસ વાતચીત કરી હતી, ત્યારે શું કહ્યું શ્રદ્ધાબેને, સાંભળો.
અને આપણે ચણિયાચોળી સેક્ટરમાં હું 15 વર્ષથી જોડાયેલી છું અને આ દર વર્ષે નવી નવી ડિઝાઇનો આવતી જાય છે. અને પહેલાંની જે જૂની ચણિયાચોળી હાથ ભરતથી કરવાની જે કળા હતી એ આ વર્ષે વધારે જોવા મળે છે કે જૂની 10 વર્ષ પછીની પદ્ધતિ અત્યારે પાછી આવી રહી છે. જરૂરથી. પહેલાં કચ્છી ભરત, સાદું ભરત અને મિરર વર્ક એ બધું આવતું જ હતું, પણ અત્યારે એ જ વસ્તુ કોટન છે, બંધેજ છે, એની સાથે સાથે હવે ડેનિમ વસ્તુ એટલે કે જીન્સ અને જેકેટ છે, જીન્સની વસ્તુ છે, એની અંદર આવવા રહ્યું. એટલે પશ્ચિમી સંસ્કૃતિ પ્લસ આપણી જૂની સંસ્કૃતિ બંને મિક્સ થઈને આ વર્ષનો જે નવરાત્રિનો પહેરવેશ આવ્યો છે આખો ડિફરન્ટ લુકમાં જ આવ્યો છે. સાદી ચણિયાચોળીનો ભાવ 1000થી 1500 રૂપિયા રહે છે. આનો ભાવ જોઈએ તો 2000થી સ્ટાર્ટિંગ થાય છે.
નવલા નોરતામાં ખાસ કરીને સાદા ભરતની ચણિયાચોળી જોવા મળતી હોય છે, પરંતુ આ વર્ષે 2024માં 2023ની નવરાત્રિ કરતાં પણ અલગ ટ્રેન્ડ જોવા મળવાનો છે, એટલે કે વેસ્ટર્ન કલ્ચર અને ઇન્ડિયન કલ્ચર મિક્સ પહેરવેશ જોવા મળશે. જોકે આ પ્રકારના પહેરવેશને લઈને સ્થાનિક મહિલાઓ શું માની રહી છે તે આપણે કૃતિકાબેનના મુખે સાંભળીએ.
સારું છે, ચણિયાચોળીને નવું કલેક્શન છે.
આમ ચણિયાચોળી હોય છે પણ વેસ્ટર્નમાં છે તો કેવું લાગે?
સારું લાગે છે, સારું છે.
માંગ રહેશે, શું લાગે?
રહેશે એમ, અત્યારે યંગ જનરેશનને ગમે.
ડિફરન્ટ લાગ્યું?
થોડું એના જેકેટમાં ને એમાં જે છે ડિફરન્ટ છે થોડું.
મહિલાઓને પણ નવો ટ્રેન્ડ ક્યાંક પસંદ પડી રહ્યો છે, પરંતુ આ મહિલાઓનું માનવું જરૂર છે કે આજનું જે યંગ જનરેશન છે તેના માટે આ નવું લુક છે, એટલે એમ કહી શકાય કે આગામી નોરતાના સમયે યંગ જનરેશન માટે આ નવું લુક જરૂર એક નવો ટ્રેન્ડ રહેશે. ચિરાગ ત્રિવેદી, ETV Bharat, Bhavnagar.